અંકલેશ્વર પંથકમાં ભારે વરસાદ અને નર્મદા નદીએ તેની ભયજનક સપાટી વટાવી રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અંકલેશ્વરમાં જળ ભરાવવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે કડકિયા કોલેજ નજીક માર્ગ પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો હતો, જેને પગલે વાહન વ્યવહાર બંધ થયો હતો. લોકો જીવના જોખમે પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા હતા. જ્યારે ભારે વાહનો ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈ રહ્યા છે, તો નાના વાહન ચાલકો માટે આ સ્થળેથી પ્રવેશ કરવો મુશ્કેલ બન્યો છે, જેને કારણે નોકરી ધંધા ઉપર જતા લોકો અટવાયા હતા. હાલ તો અંકલેશ્વર સુરતને જોડતો સ્ટેટ હાઈવે નદીમાં ફેરવાયો છે.
ભરૂચ જિલ્લામાં વરસી રહેલા અનરાધાર વરસાદના પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વરથી હાંસોટને જોડતો મુખ્ય જે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પર કડકિયા કોલેજ નજીક જે પાણી ફરી વળ્યા છે તેના કારણે વાહન વ્યવહાર છે તે પ્રભાવિત થયો છે. હાલ જે મોટા વાહનો છે તે પસાર થઈ શકે છે, પરંતુ કાર અને બાઇક સહિતના જે નાના વાહનો છે તે નાના વાહનો માટે રસ્તો જે છે તે બંધ થઈ ગયો છે. ત્યારે આ દ્રશ્યો તમને કડકિયા કોલેજ નજીકના બતાવીશ કે કઈ રીતના જે માર્ગ પર છે તે પાણી ફરી વળ્યા છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જે જળ સપાટી છે તે પણ ભયજનક સ્તરે પહોંચી છે. ત્યારે આ જે પાણી છે તે ફરી વળ્યા છે અને જે વાહન વ્યવહાર છે તે વાહન વ્યવહાર થંભી ગયો છે. એસટી બસ સહિતના વાહનોની અવર જવર બંધ થઈ ગઈ છે. ત્યારે રોજિંદા નોકરી ધંધા અર્થે જતા અને અપડાઉન કરતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો અટવાયા છે. અંકલેશ્વરની કડકિયા કોલેજ નજીક પ્રતિવર્ષ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે ફરી એકવાર અહીં જે છે તે પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને જે છે તે વ્યાપક અસર પહોંચી છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આ જળસ્તર હજુ પણ વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.